માંગરોળ તાલુકામાં આમ આદમી પાર્ટીમાં ભારે ભડકો. 7 જેટલા પાર્ટીના હોદ્દેદારો તેમજ 100 જેટલા કાર્યકરો આમ આદમીને બાય બાય કરતા રાજકારણમાં આવ્યો ગરમાવો. માંગરોળ શહેરમાં નગરપાલિકા ચૂંટણી નજીક આવતા જ રાજકારણમાં ગરમાવો. આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડવાના મૂડમાં છે ત્યારે જ આપમાં ભડકો. સાતેક જેટલા હોદ્દેદારો તેમજ 100 જેટલા કાર્યકરો દ્વારા આમ આદમીને છોડતા રાજકારણમાં ભારે ગરમાવો. ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટી માંગરોળ ધારાસભામાં પણ ચૂંટણી લડી હતી અને નગરપાલિકા ચૂંટણી લડે તે પહેલાં જ પાર્ટીમાં ભડકો સર્જાયો છે. આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડી લેવાના મૂડમાં હતી ત્યારે પાર્ટીમાં ગાબડું પડતાં રાજકીય માહોલ ગરમાયો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
હું જુનેદ ફકીરા, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ છું. હું આજે 2012થી આમ આદમી પાર્ટીની અંદર સક્રિય કાર્યકર્તા છું અને આજે હું આમ આદમી પાર્ટીના અંદર 6 હોદ્દેદારો સાથે અને 100 જેટલા કાર્યકર્તાઓ સાથે હું રાજીનામું આપું છું.